જય માતાજી મિત્રો, નરવણસિંહ વ્લોગમાં ફરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જઈ રહ્યા છીએ Sugaladham, જ્યાં વીર જસરાજ દાદાની ખાંભી આવેલી છે. તો મિત્રો, સુરતથી આજે ભાલિયા પરિવાર દર વર્ષે આશરે 6 વર્ષથી બસ લઈને જઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે આગળ દાદાના દર્શન કરીએ અને ભવ્ય સંતવાણીનું પણ આયોજન રાખવામાં આવ્યું છે, તો આપણે સંતવાણી પણ નિહાળીશું. ચાલો મિત્રો, વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. જય માતા.
તમે હાલ નિહાળી રહ્યા છો Sugaladham જશાદાદાનું મંદિર. જશાદાદા ભાલિયા પરિવારના સુરાપુરા દાદા છે. આ મંદિર ઇતિહાસ ભાલિયા પરિવારના બારોટદેવ પાસેથી લેવામાં આવ્યો છે.
બારોટદેવ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જસાદાદાના પિતાશ્રીનું નામ રાણાભા ભાલિયા હતું અને માતાશ્રીનું નામ વાલુબા હતું. જસાદાદાનું બેનનું નામ લાખબાઈ બેન હતું. જસાદાદાનું મસ્તક મંદિર હિરણ નદીના કાંઠે આવેલું છે. જસાદાદાનું ધીંગાણું આશરે 1600ની સાલમાં થાય છે એવું બારોટદેવ જણાવે છે, કારણ કે જૂના ચોપડામાં કંઈ સ્પષ્ટ વંચાતું ના હોવાથી આપણને આશરે આંકડો આપે છે. જસાદાદાનું મસ્તક હિરણ નદીના કાંઠે કપાય છે ત્યારે તેમના બહેન લાખબાઈ બા દાદાનું મસ્તકને જમીન પર પડવા દેતા નથી અને હાથમાં ઝીલી લે છે. દાદાનું ધડ હિરણ નદીથી તાલડાથી સુગાળા સુધી લડતા લડતા આવે છે. સુગાળા દાદાનું ધડ લડતા લડતા પહોંચે છે ત્યારે દાદાનું ધડ શાંત થતું નથી. ત્યારે લાખબાઈ બેન ગળીના દોરા દાદાના ધડ ઉપર નાખી અને દાદાના ધડને શાંત કરે છે અને લાખબાઈ બેન દાદાને અગ્નિ સંસ્કાર ઘાઘડિયા ગોના પાસે આપે છે. ત્યારે દાદાના બેન લાખબાઈને સંત ચડ્યો અને લાખબાઈ પણ દાદાના અગ્નિ સંસ્કારમાં સાથે સતી થઈ જાય છે. ત્યારે આ બધું તેમના માનેલા બેન શીખબાઈ બેન જોવે છે અને તે પણ દાદા અને લાખબાઈ સાથે તે પણ એમાં પડી જાય છે અને તેમનું પણ મૃત્યુ થાય છે. બંને બહેનો અને દાદા ત્રણેયનું એક જ જગ્યાએ અગ્નિ સંસ્કાર થાય છે. જસાદાદાના લગ્ન ગોહિલ પરિવારમાં જ થયા હતા. એમના ઘરવાળાનું નામ વાલીબાઈ હતું. આ તમામ માહિતી ભાલિયા પરિવારના બારોટદેવ જે હાલ ઢસા રહે છે તેમની પાસેથી આ માહિતી લેવામાં આવેલી છે.
હે માડી મારે યા બુરે ઘોને પાવો વેગડો, હે માડી મારે યા બુરે ઘોને પાવો વેગડો, અને સુગાળે મારો હાથ નહીં સંભળાય રે ઠાકરની ઠાકર. એ માડી મારે મઢડો રે જોવો છે ખોડલ માતનો, એ માડી મારે મઢડો રે જોવો છે આજસ રાજ દાદાનો. હે માડી મારે દિવસ યુગે ને દિવસ યાથમે, એ માડી મારે દિવસ યુગે ને દિવસ આથમે અને સંધિયા ટાણે એ હભાતી ભળાય રે ઠાકોરની ઠાકોર. હે મારી માડે માઢડો રાજો આ ભાલિયાના શૂરનો, એ દાદા માર માઢડો રાજો છે આ ભોળા દુઈરનો. અને દાદાને તો યાદ કરવાના છે, પણ એ પેલા માં ખોડિયારને યાદ કરીએ ત્યારે પણ હજી મને એવું લાગે છે કે બરોબર જમાનો હોય કે પછી ગરમી લાગી હોય એટલે હાકલો પડકારો નથી થતો. હાકલો પડકારો કરતા રહ્યો અને ધીમે ધીમે વરસતા રહ્યો તો કલાકારને અહીંથી ગાવાની મજા આવે. જો કે કોઈ કલાકાર થઈને તો આવ્યું જ નથી, ઘરનું જ છે, એટલે તમારો સાથ હશે ને તો અહીંથી અમને ગાવાની મજા આવશે. મરું પણ માગું નહીં અપને તન કે કાજ, મને પરમાર્થને કાજે માંગતા નો આવે લાજ. એટલે જે કઈ આવશે એ બધું દાદાના સાનિધ્યમાં વપરાવાનું છે. એટલે બહેનોને પણ નમ્ર વિનંતી, ફૂલની તો ફૂલની પાંખડી લઈને અહીંયા લગી આવજો અને જે તમે અહીંયા કાંઈ દેહો એ દાદા કોઈનું રાખવાનું નથી, એનું જે કાંઈ લૂણ હે એ બધું ડબલ કરીને આપી દે. ત્યારે એ હરસે માડી દુખડા ને ટાળે રે સંતાપ, હરસે માડી દુખડા ને ટાળે રે સંતાપ, આઈ ખોડિયાર મારો સાસો સરકાર, સાસો સરકાર, આઈ ખોડિયાર મારો સાસો સરકાર, સાસો સરકાર. જય જય ખોડિયાર. પરિવાર બાપ, પરિવાર બાપ, પરિવાર બાપ. વગાડો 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 વગાડો. એ માના ભરોસે જીવન મારું મારું, એ માના ભરોસે હોય જીવન મારું મારું.
એ માની મમતા મળે જોય પાર, માની મમતા મળે જોય પાર. આઈ ખોડિયાર મારો સાસો સરકાર, સાસો સરકાર. આઈ ખોડિયાર મારો સાસો સરકાર, સાસો સરકાર. એ હરસે દુખડાન ટાળે રે સંતાપ, હરસે દુખડાન ટાળે રે સંતાપ. દાડો જસરાજ મારો સાસો સરકાર, સાસો સરકાર. દાડો જસરાજ મારો સાસો સરકાર, સાસો સરકાર. જય જસરાજ. રાજ. એ એ એ એ એ એ આ ઉસ્તાદ. જય જય ખોડિયાર, જય ખોડિયાર. આવે જસરાજ, આવે જસરાજ. એ માના ભરોસે હોય નાવડી જ મારી મારી. એ માના ભરોસે હોય નાવડી જ મારી, ડૂબવા નહીં દે ખોડિયાર માં, ડૂબવા નહીં દે ખોડિયાર માં. સાસો સરકાર મારી ખોડિયાર માં, ખોડિયાર માં. એ આજ લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે, મેર છે. એ આજ લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. જસરાજ દાદા ને આજ લીલા લેર છે. એ દાદા તારા રાજમાં અમને લીલા લેર છે. જય જય ખોડિયાર, જય ખોડિયાર.
આ બાજુ બહેનોને આવવા માટે ભાઈઓને નમ્ર વિનંતી છે, બહેનોને આવવા માટેનો રસ્તો રાખો આ બાજુ.
એ એ એ એ એ દુઃખનો હોય જ્યારે આવે ના આરો, એ દુખડાનો જ્યારે આવે ન યારો, વહમી વેળાએ વારે આવો. એ દુખડાને માડી પાળશે પાર, દુખડાને માડી ટાળશે પાર. આઈ ખોડિયાર માર સાસો સરકાર, સાસો સરકાર. આઈ ખોડિયાર માર સાસો સરકાર, સાસો સરકાર. એ હરસે દુખડાને ટાળે રે સંતાપ, હરસે દુખડાને ટાળે રે સંતાપ. દાડો જસરાજ માર સાસો સરકાર, સાસો સરકાર. એ દાડો જસરાજ માર સાસો સરકાર, સાસો સરકાર. એ દાડો જસરાજ માર સાસો. જય હો. એ એ આ તો જગદંબા માડી તું જોગણી, આને ભગવતી જપીએ જપીએ તિહારો યજાવ. આ તો જગદંબા માડી તું જોગણી રે. આ તો જગદંબા માડી તું જોગણી, આને ભગવતી જપીએ તિહારો યજાવ. એ પણ ખંડ એ તોળા દીવડા બળે, એ ભગવતી પર ગાંઠ છે આ કોયા. જય જય ખોડિયાર, જય હો.
આ તો રમતા ભમતા તારા બાલુડા.